વિધિવત રીતે બેસવા જઈ રહ્યું છે, ત્યારે પાટણમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કેવા પ્રકારે કરાઈ છે અને શું ખરેખર પાટણમાં વરસાદી સિઝન દરમિયાન તંત્રનું આગોતરું આયોજન કેટલું સફળ સાબિત થશે તે જાણવા GTPLની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા વરસાદી માહોલ વચ્ચે વિકટ પરિસ્થિતિ સર્જાવાની શક્યતા જોવા મળી છે. પાટણમાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે શહેરમાં પ્રવેશવાના મોટા ભાગના માર્ગો બંધ થઈ જતા હોય છે. તેવામાં શહેરમાં આવેલ ટીબી 3 રસ્તાથી કલેક્ટર કચેરી માર્ગ માત્ર આવન જાવન કરવાનો વિકલ્પ રહેતો હતો. જોકે હાલમાં અહીંયા બ્રિજની કામગીરી ચાલતી હોય જ્યારે આ રસ્તો પણ બંધ કરી દેવાયો છે અને જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે અંડરપાસ પણ ચોમાસામાં પાણીથી ભરાઈ જતા બંધ કરવાની ફરજ પડે છે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે આ માર્ગો પણ બંધ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. જોકે એવું પણ નથી કે તંત્ર આ વાતથી વાકેફ નથી, પણ તંત્ર સમસ્યા સર્જાય પછી એક્શન મોડમાં આવશે તેવું માની રહ્યું છે. ત્યારે GTPLની રિયાલિટી ચેકમાં તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની વાત પોકળ સાબિત થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી છે.
પાટણમાં હવે ચોમાસું દસ્તક દેવા જઈ રહ્યું છે. ગણતરીના દિવસોમાં વિધિવત રીતે પાટણમાં કહી શકાય ઉત્તર Gujarat ના પાટણમાં ચોમાસું વિધિવત રીતે બેસી જવાનું છે. ત્યારે GTPL દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું કે આખરે જે તંત્ર છે અને તેના દ્વારા જે પ્રિ-મોન્સૂન પ્લાનિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે પાટણમાં આ વખતે કેવા પ્રકારનું પ્લાનિંગ છે. તો આપ અત્યારે જે સીધી રીતે જોઈ શકો છો કે આ પાટણનો મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ એ માટે કહેવામાં આવે છે ચોમાસામાં ખાસ કરીને આ એક જ માત્ર એવો માર્ગ છે જે ટીબી 3 રસ્તાથી સિટીમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ છે અને આ માર્ગમાં દર ચોમાસામાં કહી શકાય કે મોટાભાગના રસ્તાઓ બંધ થઈ જતા હોય છે, ત્યારે આ માર્ગ માત્ર ને માત્ર લોકો માટે અવર જવર કરવા માટેનો આ વિકલ્પ રહેલો હોય છે. પરંતુ હાલમાં અહીંયા બ્રિજની કામગીરી ચાલી રહી છે અને ઘણા લાંબા સમયથી આ કામગીરી ચાલી રહી છે. તેના કારણે અહીંયા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન જે જગ્યાએ આપવામાં આવ્યું છે તે અંડરપાસ બ્રિજ છે અને ત્યાં આગળ જઈને પણ આપને બતાવીશ કે શું સ્થિતિનું નિર્માણ થવાનું છે. આ રસ્તો સદંતર હાલમાં બંધ છે અને જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે અંડરપાસ બ્રિજ, તે ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે જાણે કે સ્વિમિંગ પુલ થઈ જતું હોય તે રીતના દ્રશ્યો સર્જાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. હવે આપને સીધા જ ત્યાં અહીંથી માત્ર 100 મીટરના અંતરે આવેલા અંડરપાસ બ્રિજ આગળ લઈ જઈશ અને ત્યાં પણ તમને સ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આખરે આ વખતે ચોમાસામાં શું સ્થિતિનું નિર્માણ થશે. તો અહીંથી હવે સીધા જ અહીંથી 100 મીટરના અંતરે આવેલો જે અંડરપાસ બ્રિજ છે ત્યાં આગળ જઈને આપને બતાવવાનો પ્રયત્ન કરીશ.
તો હાલમાં આપણે સીધા જ પહોંચી ગયા છીએ આ અંડરપાસ બ્રિજ જે મારી પાછળ આપ જોઈ રહ્યા છો ત્યાં આગળ, અને આપને ફરીથી આ સ્થિતિનો જે વાકેફ કરવાનો પ્રયત્ન કરીશ કે આખરે ચોમાસામાં સ્થિતિનું શું નિર્માણ થઈ શકે છે અને શું પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી છે તે કેવા પ્રકારે સાબિત થશે. કારણ કે આ જે અંડરપાસ બ્રિજ છે તે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જ્યાં આગળ જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તે બંધ કરાતા તેનું ડાયવર્ઝન અહીંયા આપવામાં આવ્યું છે. અને આ જે અંડરપાસ બ્રિજ છે તે ચોમાસા દરમિયાન ભરાઈ જાય છે, બ્લોક થઈ જાય છે, સ્વિમિંગ પુલ જાણે કે હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાય છે. અને કહેવાનું માત્ર એટલું થાય છે કે જ્યારે ચોમાસું દસ્તક દેશે અને માત્ર 2 થી 4 ઇંચ જેટલો પાટણમાં જો વરસાદ વરસશે ત્યારે બહારથી પાટણ શહેરમાં આવનાર અને પાટણ શહેરમાંથી બહાર જનાર લોકો ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી શકે તેવી પણ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અધિકારીઓને, જે તંત્રના અધિકારીઓને પૂછવામાં આવે છે તો તેઓનો પણ જવાબ જાણે કે યોગ્ય ના મળતો હોય તે પ્રકારે જવાબ મળે છે કે જ્યારે પાણી ભરાશે ત્યારે જ જોયું જવાશે. એટલે કહેવાનું માત્ર એટલું થાય છે કે જે તંત્રની જે કામગીરી છે તે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસશે તે પ્રકારે જોવા મળી રહ્યું છે. Nirav Chakravarti, Nirman news, Patan.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.